મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારનું આંદોલન આજે પણ યથાવત છે. ઉમેદવારો મોટી સંખ્યામાં પહોંચ્યા છે વિધાનસભા સામે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન પર. મોટી સંખ્યામાં ઉમેદવારો અહીં ભેગા થયા છે. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, કઈ રીતે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ગાર્ડનની બહાર બેઠેલા ઉમેદવારોને પોલીસ દ્વારા પણ સમજાવવામાં આવ્યા છે. તમામ ઉમેદવારોને ગાર્ડનની અંદર શાંતિથી બેસવા માટે સમજાવવામાં આવ્યું છે. તમામ ઉમેદવાર હાલ ગાર્ડનમાં ઉપસ્થિત છે, તો સાંજ સુધીમાં પચીસ ટકા લોકોનું રિઝલ્ટ જાહેર કરે તેવી શક્યતા છે. પોલીસે આંદોલનકારીઓને આશ્વાસન પર આપ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારોનું આંદોલન આજે પણ યથાવત, શું કહેશો?
હજી ચોક્કસ, છેલ્લા એક અઠવાડિયાથી આ જે આંદોલન છે તેની શરૂઆત કરવામાં આવી છે. ફોરેસ્ટ બીટ ગાર્ડના જે ઉમેદવારો છે તેમના જે રિઝલ્ટ પ્રક્રિયા છે તેને લઈને આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. તેમની જે પદ્ધતિથી જે એમને રિઝલ્ટ આપવામાં આવ્યું છે તેનો તેમને વિરોધ છે, કારણ કે જે ઓછા માર્ક્સ વાળા હોય તે લોકો મેરિટમાં આવે છે અને જે વધુ માર્ક્સ વાળા છે તે લોકો મેરિટમાં નથી આવ્યા. તેમજ જે પદ્ધતિથી જે રિઝલ્ટ જાહેર કર્યું તેમાં કોઈના નામ જાહેર કરવામાં નથી આવ્યા, કોઈના માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા, એટલે ખબર નથી પડતી કે જે લાયક ઉમેદવાર છે એને જે મેરિટમાં નામ આવ્યું છે કે જે લાયક ઉમેદવાર નથી તેનું મેરિટમાં નામ આવ્યું છે. તમામ લોકોની માગણી એ છે કે ભાઈ આ જે સીબીઆરટી પદ્ધતિથી જે રિઝલ્ટ આપવામાં આવ્યું છે તે કેન્સલ કરવામાં આવે, આ પદ્ધતિ આખી નાબૂદ કરવામાં આવે અને તેને લઈને આ છેલ્લા એક અઠવાડિયાથી આંદોલન શરૂ થયું છે. ઘણી જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ ન મળતા ગઈકાલે સવારથી તેઓ ગાંધીનગર ખાતે રામકથા મેદાનમાં જે સેક્ટર અગિયારમાં આવેલું ત્યાં તેઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. રાતવાસો પણ તેમને ત્યાં કરતો મોટી સંખ્યામાં રાત્રે લોકો ઉમેદવારો રોકાયા હતા, પરંતુ વહેલી સવારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી, તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી. છતાં પણ આજે બપોરે જોવા જઈએ તો તેમનો જે ઉમેદવારોનો જે રોષ હતો તે જોવા મળ્યો હતો. તેઓ વિધાનસભાને ઘેરાવો કરવા માટે તેઓ નીકળ્યા હતા, પરંતુ વિધાન વિધાનસભા પહોંચે તે પહેલા તેમને અટકાવી દેવામાં આવ્યા હતા. આ તમામ ઉમેદવારો જે છે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં જે વિધાનસભા ગેટ નંબર છ ની સામે આવેલું છે ત્યાં ઉપસ્થિત છે. પોલીસ પણ અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને તમામને અહીં રોકી રાખવામાં આવે છે. પોલીસ દ્વારા તેમને સમજાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ રોડ પરથી તેઓ અંદર વિસ્ટા ગાર્ડનમાં આવ્યા હતા અને તેમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ પચીસ ટકા લોકોનું રિઝલ્ટ સાંજ સુધીમાં જાહેર કરે તેવું જણાવવામાં આવ્યું છે. તેને લઈને હાલ ઉમેદવારો શાંત છે. હાલ પ્રવીણ રામ છે આપના નેતા છે, તેઓ અહીં આવી પહોંચ્યા છે અને તેમણે જે ઉમેદવારો છે તેમની સાથે વાતચીત વાટાઘાટો કરી છે. હાલ તમામ ઉમેદવારો અને પોલીસ બંને સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સાંજે જો કોઈ નિવેડો ના આવે તો આંદોલન વધુ ઉગ્ર બને તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો હાલ તો ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારોનું આંદોલન યથાવત છે. ઉમેદવારો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ગત રોજથી અહીં રાતવાસો પણ કર્યો હતો ઉમેદવારો દ્વારા. ત્યારે પોલીસ દ્વારા પણ અહીં સુરક્ષા બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ગાર્ડનની અંદર શાંતિથી બેસવા પોલીસ દ્વારા ઉમેદવારોને સમજાવવામાં આવ્યા છે. સાંજ સુધીમાં પચીસ ટકા લોકોનું રિઝલ્ટ જાહેર કરે તેવી પણ શક્યતાઓ છે. તો પોલીસે આંદોલનકારીઓને આશ્વાસન પર આપ્યું છે.